ખેડૂતો સાથે વરસાદ સંતાકુકડી રમતો હોય તેમ લાગી રહ્યું છે, કેમ કે વાદળો ઘેરાયા ત્યારે ખેડૂતોને આશા જાગે છે વરસાદ આવશે, પરંતુ ગણતરીના કલાકોમાં જ વાદળ વિખેરાઈ જાય છે અને ઉનાળા જેવો તડકો આવી જાય છે, જે ખેડૂતો માટે ચિંતાનો વિષય બન્યો છે. વરસાદના અભાવે મગફળી, કપાસ, તુવેર, સોયાબીન સહિતનો પાક સુકાઈ જવાના આરે છે. જે ખેડૂતોના ખેતરમાં કૂવા છે તે પિયત કરી શકે છે, પરંતુ વીજ બિલ અને મજૂરી ચૂકવવી પડે છે. ખેડૂતો એક જ પ્રાર્થના કરે છે, મેઘરાજા મહેર કરે.
એ બિયારણ અત્યારે પૂરું આપી દીધું હોય, બે વાર વાવેલું છે, દવા છટાઈ ગઈ છે, ખાતર અપાઈ ગયું છે, બરોબર. હવે વરસાદ ન હોય તો અમારે ખેડૂતને શું કરવાનું? આપણે જો પાણીની આપણે જ પાણીની જરૂર પડતી હોય તો આપણે આખો દિવસમાં પાણી ન પીએ તો એને બે મહિને કે મહિને કે પંદર દિવસ પાણી તો આપવું જ પડે, તો એને સુકાઈ જાય, બીજું તો શું થાય?
જેને પાણી નથી, વરસાદ ઉપર નિર્ભર છે, એ લોકોને પાક હાવ ફેલ જાય એવી શક્યતા છે. અત્યારે વરસાદ ન થાય તો કઈ કોઈ વસ્તુ થાય એમ નથી, એટલે ખેડૂતને ટોટલ નુકસાની જ છે.